જે ટાટા કંપનીની ગાડી જોઈ રહ્યા છો, ટાટા સુપર એસ ગાડી વેચવાની છે. ટોટલ જવાબદારી સાથે વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની A to Z માહિતી તમને મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટાટા કંપનીની ગાડી છે ટાટા સુપર એસ. મોડલની વાત કરું તો 2013-14ના મોડલની ગાડી અને આ ગાડી વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલી છે. ગાડીનું પાર્સિંગ પણ ચાલુ છે. આખી ગાડી ઓરિજિનલ કમ્પ્લેટ, એન્જિન પાવરફુલ. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ જોવા મળશે અને ક્યાંય પણ સડો નથી. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ગાડીના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટાયર પણ સારા છે, 80% જેવા ટાયર છે અને કમ્પ્લેટ ગાડી રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. ટોટલ જવાબદારીવાળી વન ઓનર, વીમો પૂરો છે, પાર્સિંગ ચાલુ છે. ટાયરની વાત કરું 80% ટાયર, કિંમત 1,90,000 અંદાજિત. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા અને નોલા ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તો મેરુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મેરુભાઈ નામ 83203 વાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.